નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડમાં એસીબીની સફળ ટ્રેપ. ઉમરગામમાં દારૂની હેરાફેરી માટે લાંચ લેતા બે હોમગાર્ડ ઝડપાયા. માસિક રૂપિયા ચાર હજાર પાંચસોની માંગણી કરી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ વિસ્તારમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ બે હોમગાર્ડને લાંચ લેતા રંગે હાથ ઝડપી પડ્યા છે. આરોપીઓ અનિલ ઘોડી અને સુજીત ઇન્દ્રબલી સિંધુ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. બંને આરોપીઓએ મહારાષ્ટ્રથી ગુજરાતમાં દારૂની હેરાફેરી માટે માસિક રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. બંને આરોપીઓએ મહારાષ્ટ્રથી ગુજરાતમાં દારૂની હેરાફેરી માટે માસિક રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચ આપવાની ના પાડતા એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીની ટીમે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સંજાણ ચાર રસ્તા નજીક પીએચસીની ગલીમાં છટકું ગોઠવ્યું હતું. ફરિયાદી સાથેની વાતચીતમાં આરોપીઓએ રૂપિયા પાંચસો ઓછા કરીને રૂપિયા ચાર હજાર પાંચસો લાંચની રકમ સ્વીકારી હતી. એસીબીની ટીમે બંને આરોપીઓની લાંચની રકમ રૂપિયા ચાર હજાર પાંચસો સાથે સ્થળ પરથી ઝડપી પડ્યા હતા. હાલમાં બંને આરોપીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર વિરોધી કાયદા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. TV eighteen news Gujarati, Valsad.